મારા બેટે સરપંચે જો જો આ ખાડા ખોદાયા પરા. એક ટોલો માટીનો કીધું તો મને માટી ના આલી. આ સરપંચને હવે હેથણે બેથણે હાથ ના અડવા જુ હું. આજ તો સરપંચ મળી જાય ને તો તો રાખવાનો નહીં કે તું આ જુઓ જુઓ તમે સરડો કેટલો ખોદ્યો કરો, મને એક ટોલો ના લેવા.
મારો બેટો હાળીને ચાંદનો મેલે છે, દેખાતો કેમ નથી લે? જો શિખર હવે.
ઓહો સરપંચ, એક ટોલો માટી માજી તમે આલીને આખો ખરાબો ખોદાયેલા છો.
એમ કઈ ટોલા હોલે આવે છે? કેટલી મોંઘી આવે છે?
સરપંચ જીતાડ્યા છે અમે, વોટ અમે આલ્યા છે, પાવર ઓછો કરવાનો પાછો, નકે પાછો મેળ નહીં આવે.
તો તારાથી શું થાય એમ છે? રૂપિયા 10 લાખ ખર્ચીને સરપંચ બન્યો છું, એમને એમ નથી બન્યો.
હવે મારે મારા વાળે કરવી પડશે, એમ થોડુંક ચાલે કાંઈ.
હા, એ કરી નાખ દીધા.
સરપંચ તો અમે બનાવ્યા વાળે કરવી પડશે, એમ થોડુંક ચાલે કાંઈ.
હા, એ કરી નાખવાનો હા, એ કરી નાખવાનો. ચાલે જ ને.
બોલો બોલો, છે શું મને કોઈ એકદમ.
એટલે ઉભો રહો, મારો મારો હાળી કઈ ગયો? ભેટો તો આજે મારો હાળી કઈ ગયો? હી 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 હા હઈ, ક્યાં જો છે આ જેઠા રે રસરેરા છે ને યાર, ક્યાં જોતો આ જેઠા રે?
પાણી પીવા તો જાવું કે નહીં મારે?
પેલા મહાણિયમ જોતો ક્યાં?
ખાવું બાવું કાંઈ મેલતા નથી આ કને.
પેલા પતરા મેલા કેવું પડે ને તારે?
શું કરવાનું મારે આ કને ભૂષણ તરજું?
હા, આ જેઠા રેઠા સરતા હતા.
શેઠા કાંઈ ચા કોણ લઈ જાય ત્યાંથી તમારે?
લાખ રૂપિયા આલ્યા છે, કઈ એમને એમ નહીં રાખ્યો તને.
અરે તારા લાખ રૂપિયા તેલ પીવા જા, એમાં શું છે?
ના ચાલે. હા, તને તો આપી દે, મેલ દે પરા.
તારે હું ના રહું ને યાર, રહેતો છું હું તારો. હા તો મેલી જઈશ કાલે દાડો ઉજે, તારા પૈસા લઈ જશે લાઈન મારી અહીંયાથી. પાવર ના કરતો ને મેળ નહીં આવે પાછો. જા ખાડી મારે મારે લેવા નહીં તું તો આવજે અહીંયા આપે.
આવરો લેવા હેડ, આવો આવો હેડ, ચલો આવો.
અરે આવજે વહેલો અહીંયા લેવા જા. હેડ.
હા છે ને હવે. ના તું ભોળા શું આમ કરે છે તું?
અરે ના ના, સરપંચ ને આજ તો ના મેલો. આ જુઓ આખો સરડો ખોદાઈ લાશો, એમ થોડુંક ચાલે કાંઈ.
ના ચાલે ને એવું. ના ના, કશું ના થાય એવું.
અરે ના ના.
એ ના કરે ઝઘડા, એવું ના કરે જ વાવો છે ને.
હા,
તો હાડ બે ટોલા લાકડા પડ્યા છે, ઈ લેવરાવો
ઓહો, તો તો તમને બીજું જો.
પડ્યા જોઈ.
ઓહો, સરપંચ થી વેર લેવાનો હવે મારે ટાઈમ જ આવ્યો છે તાર.
સરપંચ ને તો હવે હું જોઈ લઈશ, આ પડ્યો જોઈ લઈશ.
હવે વેર જ લેવું છે મારે હો.
તારે જે કેવું ને કહેવાનું.
તો હવે મારો ટાઈમ જ આવ્યો છે. ખાલી સરપંચ નો આટલો મારો જોતો જ તો હું બોલાવું છું ટ્રેક્ટર ને લાકડા ભરી લાખા, ચાલે ને?
હા તો ભાઈ તું તાર ભરી જા પર કાલી આવીને બધાય. હા, હું ભરી જો તમને.
મારા બેટા લાકડા થઈ રહ્યા છે અને વરહાળાનું ખૂબ કાઠું રહે છે. લઈને આવવાના હતા લાકડો. એટલે આ મોટિયાળું તમને 10 10 ની નોટ આલી જઈશ. તમે બધા લાકડા લેવડાવો મને એમ સાથી.
ઓહો દેવશાજી,
અરે આ ઓહો હો ભોડું, તમે આ શું કરો રહ્યા?
આ લાકડા લાહરા.
અરે આ મારો બેટો તાર હા શું કોને?
હા, ઓહો, રામ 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 રામ.
પેલા તો રામ રામ કરો, રામ રામ. દાસો આમ નામ.
બરોબર. હવે અમે આયા હતા ભોડો આખી અમારી આ બધી ટીમ લઈ અને લાકડા લેવા, અને હોય તો આયા તમે તો વાઢો હર્યા.
હા તાર મોએ મને સરપંચને ના પાડે તોય હું તો હરપણો લાકડા લેવા આવ્યો હતો.
એટલે મારો બધો સરપંચની રાડ વધી ગઈ છે ભાઈ ગામમાં.
અરે મને માટીનો ટોલો નતો ભરવા આલ્યો કે હોય જ નહીં.
હે તાર મને મારા બેટા મેં સરપંચને વળી કીધું તું, કીધું લ્યા થોડાક લાકડા કાપવા જતું, મારા બેટા કાપવા ના આલ્યા ના તો આ તો એને કાપીને મેલે છો.
મોએ તાર સરપંચ ઉપર જ થઈને આવ્યો હતો, કીધું તારા જી થાય કરી લાખ.
હવે તમે એક કામ કરો, બધા એક થો ગામના અને આ સરપંચને બાંધીને મારો.
હા હા, એ જ કરવું પડશે હવે, સરપંચને કાંઈ સજા તો કરવી જ પડે.
રેડી? નકે આર્યો સરપંચ માનશે ને પાછો.
હા
આ માથા ભારી છે અને તમે જીતાડીને જ આપી ફોટું કર્યું છે બધું. તો હવે અડધા તમે લઈ જાઓ ને અડધા મને આલો, બરોબર?
હા તો લો તો હવે અડધા લઈ જાઓ.
હેડો ને હવે પછી તો સરપંચ આડો થાય પછી એની વાત. રેડી? એટલે છોકરો હેડો તારે હવે 10 10 ની નોટ આલી જુ બધાને ફોટું. હો વળગી દો બધાય. રેડી? તૂટી પડો તમે તાર. આ દિવસો બાય બેઠા છે તો ચી આવે હું શું રાખો ચાલુ મોયે તું તાર હવે ચેવો આવે સરપંચ આય. ચિયા હા તણે આજ મારી લાખો ચિયા. વાણો કરી નાખો તમે તાર અહીંયા કાઢીને મેલો.
હા બે કેમ છે?
અરે
ઓહો હો હો સરપંચ આવો રે.
આ શું છે બધું?
હા હા, આ તો તાર લ્યો બળજબરી.
કોને પૂછીને કીધું તમે?
અલ્યા પૂછવાનું ના હોય, તમારા જેવા અન્યાય વાળા સરપંચ ને વળી પૂછાય?
આ માણસો કયો છે? એ તું તેના પૂછી, આ તેના પૂછીને કાપે લાકડા તો
એ સરપંચ શું છે? આ જોનો વેર વાળ્યો,
આ અમારી મરજી.
એમ ના ચાલે.
તમે આખો આ ખણીને ખોતરીને બધું ખાઈ ગયા ને તમે આ તમારો ઢીવટો નીવટો ક્યાં મેલીને આયા છો?
એ તો ધોવા નાખ્યો છે.
એટલે એક જ છે તમે કને?
હા,
હા, મારો બેટો સરપંચ બનાવીને આપણે ગુનો કર્યો.
ગુનો જ કર્યો છે ને,
અલ્યા સરપંચ કને બીજો ઢીવટો નથી.
હવે રેવા દે. આ તેના પૂછી તમે લાકડા એટલે બંધ કરો.
ઈ બંધ ને થાય, ઈ
કેમ ને થાય?
એ બંધ ના થાય હવે.
અમારા માણસો છે, ને થાય ના થાય.
કેમ ને થાય?
તમારું કીધું ને અડે હવે ગામમાં.
કેમ ના હેડે?
સરપંચ તમને પેલી તો ખબર પડવી જોઈએ
બોલો,
છે નહીં.
કે તમે ગામના સરપંચ છો.
હા,
તમે જુઓ આ બધી કોરા તમે આ બધું માટી ખોતરાઈ ખોતરાઈ મેલ્યું છો.
આ જેસીબી સાચું 2 કલાક થી આ પૈસા કોણ તમે આલશો?
એટલે પણ જેસીબી એટલે તમે તમારા તમે રૂપિયા કમો હર્યા, તમારા હારું કમો હર્યા સનો.
લાકડા તો મેં એના રૂપિયા 10 લાખ નો ખર્ચો કર્યો છે સરપંચ બન્યાનો.
એટલે સરપંચ બન્યા ચા આમાં હારું બન્યા લે એમ સાથી.
સાચી વાત જ છે ને, હોય જ ને.
શું કેવું તમારું?
તમે હવે રહેવા દો, મહેરબાની કરો, લાકડા ના કાપશો.
લાકડા હાકડાનું રહેવા ને જેવરા નાખું જંગલ કાપવાનું થાય છે તો આમનો પાવર કર્યો તો.
લાકડાનો બંધ ને રે. હા
એ બંધ કરો, આમાં તારો હરો
અલ્યા એક કઈ નામ તમે તાર બધા ચાલુ રાખો.
આમાં
આપણા ભાઠોની તૈયાર ઉભા હતા, વઢવા તૈયાર છે બોલો.
હા હા,
કાંઈ નહીં ભાઈ, લાકડા રહેવા જાય.
બાકી તો આ કામ રોકાશે ને, બરોબર?
હવે તાર લીધા વાળા હા, કેમ ને રોકાય?
આ કામ ને રોકાય ના.
એમ
પેલા તમારે જુઓ, પેલા તમે આ બધું જંગલ કપાવાનું ચમા કર્યું, આ કપાઈ ચમ મેલ્યું ભાઈ જંગલ?
કેમ જંગલ જંગલ તો હવે એ તો બધું ખરાબ હતો એટલે કાપવા તો પડે ને.
એટલે તમારા જેસીબી માં નડતા હતા એટલે તમારે બસ કાપી નાખવાના. આ હું શું ખોટું બોલો છો
બોલે
તમે? ખોટું બોલો કાક.
પણ સરપંચ લેવો તો પડશે જ તાર લાકડા.
આ સરપંચ વાડા નથી આ લેવા મણ.
ના, તો વળી ક્યાંથી આવ્યો? વચમાં ઓલે ફેરે ફાઈટ મારવા આવ્યો હતો.
હા તો અત્યારે જોનો વેર વાળ્યો છે હવે.
તો હવે પાછું તો સરપંચ તૈયાર છે આ પરોણા તો ખબર કરી એમને એમ નથી ઉભા અને
હવે તમારા થાય કરી લાખજો. રેડી?
એ હા ધપો
ને આવે પાછો ઈ ના રે.
એ બંધારે તમે તાર લીધા વાળી રાખો,
ચાલુ રાખો છોકરું તમે તાર.
હારું, હું અમને ફોન કરું તાર
તમે તાર તમે ચાલુ રાખો.
ચાને ફોન કરશો? આ તો અમીએ કરશે.
કઈ છે તો.
આ બધું ખોતરીને ખાઈ ગયા છો માટી ઉધી.
હા તો કરો તો.
બરોબર?
તો તમને ખબર પડે, કરો તમે તાર ફોન.
દાતારો હવે તો દાતારો ને કઈ મેળ નહીં આવે પાછો ગતુંય.
સારું લ્યો તાર, હેડો ભલે.
તમે તાર કેસ કર દઉં પરો તો ભેળા થઈ દો.
તો હેડો, હમણાં આવું ફોન કરીને લઈને.
જો જો નેકળે પડ્યા તા.
હા હા, સારું લ્યો, હેડો, અમે હમણાં ફોન કરીને લઈને આવું.
તાર. હા, તો લઈને આવો તો.
આયા તા મોને ઉભા મારા બાપ ના પરોણા એને હારું લઈને જ આયો તો હું.
હા, તો તાર મોય તો જોનો વેર વાળ્યા વગર રોત ને.
વેતમાં હતા ને તો એમ એમ થતી પાછું બિયાવું ને વોટ આલ્યા છે કઈ એમને એમ નથી પોતી સરપંચ બન્યા.
હા, વેતમાં જ હતો. બિયાવાનો તો ગતુંય નહીં. હા.
અને એ છોકરું હવે ટોલા બોલા ભરીને આવજો તાર અમે ના ઘરી હવે. હા, દોહની નોટ મળી જાય છે ફોટું તમને શું કેવું? તો હેડો તાર હવે આપણે તો તારે.